નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અનેક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, અત્યારે કપાસના જે ખેડૂતો સંગ્રહ કરનાર છે જેમના માટે મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, કપાસના બજાર ભાવમાં આ અઠવાડિયા દરમિયાન મિત્રો રૂપિયા 50 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, ખેડૂતો માટે સારા એવા સમાચાર છે. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો, ધીમી ગતિએ કપાસના બજાર ભાવમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. જામનગર માર્કેટ યાર્ડ 1250થી 1600 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1138થી 1520 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1390થી 1625 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1370થી 1640 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ 1400થી 1562 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવ 1600 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ 1700ની આસપાસ જોવા મળી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડ 1021થી 1601 રૂપિયો. અમરેલી માર્કેટ યાર્ડ મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 835થી 1679 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ 1540થી 1634, જેતપુર 861થી 1586, કાલાવાડ માર્કેટ યાર્ડ 1250થી 1617 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1590 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ 1400થી 1621 રૂપિયા. અત્યારે મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવ 1600 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો કપાસમાં સારી એવી રીતે રિકવરી જોવા મળી રહી છે અને મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો 1700ની આસપાસ મિત્રો કપાસના બજાર ભાવ જોવા મળે છે અને 1600 મિત્રો સામાન્ય રીતે 1600 બજાર ભાવ જોવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1639 રૂપિયા. મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.